હલો, તો કેમ છો આપણે ગુજરાતી યુટ્યુબ ફેમિલી? ઘણા દિવસથી આપણા આ ચેનલ ઉપર રેગ્યુલર વિડીયો નહોતા આવતા, એના કંઈક કારણોસર આપણે વિડીયો અપલોડ નહોતા કરી શકતા, પણ હવે બિલકુલ આપણે રેગ્યુલર થઈ ગયા છે અને આજથી રાબેતા મુજબ આપણા દરરોજ નવા વિડીયો આવવાના છે યુટ્યુબ હેલ્પ રિલેટેડ અને Gujarati business idea related, જેમાં આપણે નવા નવા બિઝનેસ આઈડિયા વિશે વાત કરીશું, જે તમે ઓછા રોકાણથી અથવા રોકાણ વગર પણ શરૂ કરી શકો છો અને સારો સ્કેલ કરીને તમે પણ એક સારા બિઝનેસમેન ધંધા તરીકે વર્ક કરી શકો છો. તો મિત્રો, એ બધું તો આપણે જવા દઈએ કે કેમ વિડીયો નહોતા આવતા. હવે વિડીયો આવી જશે રેગ્યુલર. એના માટે તમારે બસ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ બટન દબાઈ દેજો, જેથી આપણા જો આગળના વિડીયો તમે ના પણ જોયા હોય ને તો જઈને ચેનલ પર મસ્ત છે, જેનાથી તમે યુટ્યુબ ઉપર ગ્રો થવા માંગતા હોય તો પણ હેલ્પ મળશે અને બિઝનેસ કરવા માંગતા હોય, ઓનલાઈન અર્નિંગ કરવા માંગતા હોય તો પણ તમને મદદ મળવાની જ છે. તો આજે આપણે કયા બિઝનેસ આઈડિયા ઉપર વાત કરવાના છે? તો મિત્રો, આપણે જે બિઝનેસ આઈડિયા ઉપર વાત કરવાના છે એ તમે બિલકુલ 10થી 15 હજારનું ઇન્વેસ્ટમેન્ટ કરીને સ્ટાર્ટ કરી શકો છો અને એ બિઝનેસ બહુ જ સારો બિઝનેસ છે. હું પણ એ બિઝનેસ શોર્ટ ટાઈમમાં શરૂ કરવાનો છું, તો એ બિઝનેસ તમારી સાથે શેર કરવાનું વિચાર્યું, કેમ કે જો તમે પણ સાથે સ્ટાર્ટ કરો તો તમે પણ સારી કમાણી કરી શકો છો. તો મિત્રો, આ બિઝનેસની આઈડિયામાં જો આપણે ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ તો મિનિમમ 10-15 હજાર ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે છે અને મેક્સિમમ 20,000 સુધી ઇન્વેસ્ટમેન્ટમાં તમારો આરામથી આ બિઝનેસ શરૂ થઈ શકે છે. તો આપણે મિત્રો જે બિઝનેસ આઈડિયા વિશે વાત કરવાના છે એનું નામ છે T shirt printing business idea. હા મિત્રો, T shirt printing business idea એક એવો મસ્ત બિઝનેસ આઈડિયા છે જે બિઝનેસ આઈડિયાનો ક્યારેય અંત આવવાનો નથી અને બારે માસ એ બિઝનેસ ચાલવાનો જ છે. તો મિત્રો, બસ તમારે આ બિઝનેસ આઈડિયા શરૂ કરશો તો તમે આમાંથી ઘણી બધી કમાણી કરી શકશો. તો વિડીયોમાં એન્ડ સુધી બનેલા રહેજો. આ બિઝનેસ આઈડિયા શું છે, કેવી રીતે વર્ક કરશે અને આ કરીને તમે કેવી રીતે તમારી લાઈફમાં ગ્રો કરીને સારી એવી કમાણી કરી શકો છો, કરશો મિત્રો ભવિષ્યમાં, તો એ વિશે જાણીએ પહેલાં જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવા અવનવા વિડીયો બિઝનેસ રિલેટેડ અને યુટ્યુબ હેલ્પ રિલેટેડ લઈને આવતા રહીશું. તો મિત્રો, આપણે વાત કરીએ કે ટી શર્ટ પ્રિન્ટેડ બિઝનેસ કેમ કરવો જોઈએ, તો સૌથી પહેલાં ટી શર્ટ પ્રિન્ટિંગ બિઝનેસ હાલ માર્કેટમાં કરવો બહુ ઇઝી થઈ ગયો છે. પહેલાંના સમયમાં ટી શર્ટ પ્રિન્ટિંગ બિઝનેસ કરવા માટે બહુ મોટી હાઈલી મશીનો લાવવી પડતી હતી અને આપણે એફોર્ડ નહોતા કરી શકતા અને આપણને એટલી આવડત નથી કે આપણે એ બિઝનેસ શરૂ કરી શકીએ. પણ હા, હવેના સમયમાં મિત્રો તમે ઓનલાઈન સર્ચ કરશો તો પણ તમને ઘણા બધા એવા T shirt printing business machine મળી જશે, જેની શરૂઆત આરામથી તમને 10,000થી થઈ જશે અને એ મશીનમાં તમને શું શું પ્રોવાઈડ મળશે, તો તમે તેના પર ટી શર્ટ પ્રિન્ટિંગ કરી શકો છો, પછી તમે તેના ઉપર મગ પ્રિન્ટિંગ કરી શકો છો, તમે તેના ઉપર કેપ પ્રિન્ટિંગ કરી શકો છો, તમે તેના ઉપર મોબાઈલના કવર પણ પ્રિન્ટિંગ કરી શકો છો. તો આ મિત્રો, તમે 10થી 12 હજાર ઇન્વેસ્ટમેન્ટ કરશો તો તમને આ 5 in 1 combo machine મળી જશે. એ કોમ્બો મશીન તમને એમેઝોન ઉપર પણ મળી જશે. મિત્રો, તમે યુટ્યુબમાં જોશો તો ઘણા બધા મશીનના ડીલર હશે, એ ડીલર થ્રુ પણ તમને એ મશીન મળી જશે. તો મિત્રો, મશીન મેળવવું બહુ અઘરું મુશ્કેલ નથી. મુશ્કેલ શું છે કે મશીન લાવવું અને બિઝનેસ શરૂ કરવો. તો મિત્રો, 10થી 12 હજારના ઇન્વેસ્ટમેન્ટમાં તમને આરામથી આ મશીન મળી જશે અને એ મશીનમાં તમને ટી શર્ટ પ્રિન્ટિંગ બિઝનેસ સાથે તમે મોબાઈલના કવર પણ પ્રિન્ટ કરી શકો છો, તમે મગ પ્રિન્ટિંગ કરી શકો છો, કેપ પ્રિન્ટિંગ કરી શકો છો, ઘણી બધી IT આઇટમ આના પરથી પ્રિન્ટ કરી શકો છો. તો મિત્રો, આ એક મશીનથી તમને કેટલા બધા લાભો છે. તો તમે એક બિઝનેસ શરૂ કરવા સાથે તમે જો ઘણા બધા ગુજરાત આપણે તમે ગામડામાં રહેતા હોય કે શહેરમાં રહેતા હોય, કોઈ ઇસ્યુ નથી મિત્રો. ગામડામાં પણ ઘણા બધા લોકો એવા હોય છે જે પોતાની કસ્ટમ ટી શર્ટ પ્રિન્ટ કરવા માંગતા હોય, કોઈ મેચ રમવા જતું હોય તો તેના નામવાળી ટી શર્ટ પ્રિન્ટ કરવા માંગતા હોય, કોઈ માતાજીનો અવસર હોય તો માતાજીના નામની ટી શર્ટ પ્રિન્ટ કરવા માંગતા હોય, કોઈ એવો માણસ કોઈનો ફેન હોય તો એના પોસ્ટરવાળી ટી શર્ટ પ્રિન્ટ કરવા માંગતા હોય. ઘણા બધા પ્રિન્ટિંગવાળા વસ્તુઓ પહેરે છે. તો મિત્રો, તમારે પણ શું કરવાનું છે? આ મશીન લાવી દેવાની છે. આ મશીન લાવીને તમે સારી જગ્યા જોઈને આ શોપ ઓપન કરી શકો છો. શોપ ઓપન કરશો તો મિત્રો, તમે શું કરશો? આનાથી એક બિઝનેસથી તમે કેટલા ધંધા કરી શકશો? 10થી 12 હજારના ઇન્વેસ્ટમેન્ટ કરીને તમે જો સૌથી પહેલાં તો મોબાઈલના કવરોના ઘણા બધા એવા ડિઝાઇનો તમે બનાવીને તૈયાર કરી શકો છો. અને મોબાઈલની ડિઝાઇન તમને એક કવર, સિમ્પલ કવર લેવા જશો તો 50થી 70 રૂપિયા સુધી કવર મળી જશે. એ કવર તમારે ખરીદવાનું છે અને તેના ઉપર શું કરવાનું છે? તમારે પ્રિન્ટ કરવાનું છે મિત્રો. પ્રિન્ટ કરીને તમારે એ કવર મેકી દેવાના છે. ઘણા લોકો મોબાઈલના કવર લેવા આવતા હોય છે, તો તમે એ કવર તેને 50-70 રૂપિયાવાળું કવર અને 5 રૂપિયા પ્રિન્ટિંગ કોસ્ટ ગણીએ તો એ બધું મિલાવીને 60 રૂપિયામાં, 70 રૂપિયા, 75, 80 રૂપિયામાં કવર પડશે અને એ કવર તમે આરામથી 250-300 રૂપિયામાં વેચી શકો છો મિત્રો. અને તેનાથી તમને સારું પ્રોફિટ માર્જિન મળી શકે છે. અને કોઈ પણ માણસને પોતાનું કસ્ટમ કવર પ્રિન્ટ કરાવવું હોય તો એના માટે તમે એક્સ્ટ્રા ચાર્જ કરીને સારી કમાણી કરી શકો છો. કોઈ મિત્રને તે ટોપી ઉપર પોતાની કસ્ટમ ડિઝાઇન, પોતાની બ્રાન્ડનો લોગો પ્રિન્ટ કરાવવો હોય તો એ પણ કરાવીને તમે સારી કમાણી કરી શકો છો. કોક તે કપ રકાબી ઉપર પોતાનો ફોટો પ્રિન્ટ કરાવવો હોય તો તે પણ તમે કરાવી શકો છો અને સારી કમાણી કરી શકો છો. અને મિત્રો, ટી શર્ટના તો ઘણા બધા ઓર્ડર આવતા જ હોય છે. જે પણ ટ્રેન્ડિંગ ચાલતું હોય એના રિલેટેડ એક સારી ડિઝાઇન બનાવો, ડિઝાઇન બનાવીને એ ટી શર્ટ ઉપર પ્રિન્ટ કરો અને તમે સેલ કરો. ઘણી બધી ટી શર્ટો સેલ થશે અને તમે સારું પ્રોફિટ માર્જિન યુઝ કરીને સારી કમાણી કરી શકશો. તો મિત્રો, જો તમારે આ બિઝનેસ શરૂ કરવો હોય અને આ બિઝનેસ માટે તમે કઈ રીતે સારામાં સારી ક્વોલિટીનું અને સસ્તું T shirt material, mobile cover, plain material એ બધું ક્યાંથી લાવશો, જેનાથી તમે ડિઝાઇન તમને ઇઝીલી ઓછા ભાવમાં મળી જાય અને તમે તેનાથી તે ડબલ પ્રોફિટ માર્જિન કરીને વેચી શકો, એ જાણવું હોય તો આના ઉપર કમેન્ટ કરજો પાર્ટ 2. હા મિત્રો, પાર્ટ 2 કમેન્ટ કરશો તો હું આના રિલેટેડ પાર્ટ 2 લઈને આવી જઈશ, જેમાં તમને હું શીખવાડીશ કે કઈ રીતે તમે મિત્રો આ ટી શર્ટો લાવશો, આ મગ લાવશો, આ કવર લાવશો, સસ્તા ભાવે લાવશો અને ડબલ એટલે કે 50% પ્રોફિટ માર્જિન સાથે તમે વેચીને સારી કમાણી કરી શકો છો. અને આ બિઝનેસને તમે કઈ રીતે ઓનલાઈન લઈ જઈ શકો છો અને ઓનલાઈન પોતાની બ્રાન્ડ બનાવી શકો છો એક 10થી 12 હજારના મશીનના થ્રુ, એ પણ જાણવું હોય તો પાર્ટ 2 કમેન્ટ કરજો. એના ઉપર આપણે આ બધી જ ડિટેલો લઈને આવી જવાના છે. તો મિત્રો, આ બિઝનેસ આઈડિયા તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. જેમને પણ આ બિઝનેસ કરવો હોય તો એમને મદદ મળે અને એ પણ ભવિષ્યમાં સારો ધંધો કરીને સારી એવી કમાણી કરી શકે. અને મિત્રો, ઘણા લોકોનો ક્વેશ્ચન પણ હશે કે આના માટે અમે ડિઝાઇનો ક્યાંથી લાવશો, તો એના માટે તમને સાથે અમુક પ્રિન્ટર મશીન સાથે તમને એક એનો પ્રિન્ટર સાથ આપતા હોય છે અને અમુકમાં સાથે નથી આપતા, તો એ તમારે જોઈ લેવાનું છે. એ કલર પ્રિન્ટિંગ એનું અલગ પ્રિન્ટર આવે છે અને એના માટે જો તમારે એ ના કરવું હોય તો તમારા નજીકના સ્ટોરમાં આવા પ્રિન્ટિંગ મશીન હોય છે, જ્યાંથી તમે ડિઝાઇન તમારી પર્સનલ ડિઝાઇન બનાવી શકો છો. 5થી 5 રૂપિયામાં તમને ડિઝાઇન પડી જશે ને એ ડિઝાઇન લઈને તમે એનાથી પ્રિન્ટિંગ કરી શકો છો. અને જો એના વિશે પણ જાણવું હોય તો તમે કઈ કમેન્ટ કરજો કે કઈ રીતે આપણે સાહેબ પોતાના ઘરેથી જ પ્રિન્ટિંગ બનાવી અને સ્ટીકર બનાવીને છાપી શકીએ, તો એના ઉપર પણ વિડીયો લઈને આવી જશું. તો બસ એના માટે કમેન્ટ કરવાની છે અને મિત્રો, વિડીયો તમારા દોસ્તો સાથે શેર કરવાનો છે. તો મળીએ એક નવા વિડીયો સાથે નવા અંદાજમાં. જય હિન્દ, જય ભારત.